નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. કેશોદના અજાબ ગામની ખનીજ ચોરીની ફરિયાદ પર ખનીજ વિભાગની કાર્યવાહી શરૂ. કેશોદના જાગૃત મહિલા રિપોર્ટર દ્વારા લેખિત ફરિયાદમાં ખનીજ ખાતાના અધિકારીઓ તપાસમાં આવતા સ્થળ તપાસ બાદ સરપંચના ભાડૂતી જાનૈયાઓએ પાઇપ સાથે રસ્તા રોક્યા. કેશોદ તાલુકાના અજાબ ગામના ચુડાવડલી તળાવમાં થતી ભૂમાફિયાઓ દ્વારા બેફામ ખનીજ ચોરીનો પર્દાફાશ થતા સરપંચ દ્વારા સરકારશ્રીની મિલકતને ગેરવલ્લે થતી હોવાના પુરાવાઓ સાથે જૂનાગઢ જિલ્લા કલેક્ટર અને ખાણ ખનીજ વિભાગને લેખિત ફરિયાદ કરતા ખાણ ખનીજ વિભાગ દ્વારા સ્થળ તપાસ અર્થે રિપોર્ટરને ટેલિફોનિક જાણ કરતા કેશોદથી રિપોર્ટર રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ તેમજ બે સાથી રિપોર્ટરો મયુરભાઈ ગોહિલ અને પ્રદીપભાઈ ચાવડા સ્થળ પર ગયેલા, ત્યારે ખનીજ વિભાગની ગાડી સાથે સરપંચ અને તેમના ચાલીસેક જેટલા ભાડૂતી જાનૈયાઓ સાથે જોવા મળ્યા બાદ ખનીજ વિભાગના અધિકારી ડોડિયા સાહેબ અને તેમની ટીમ દ્વારા જે સ્થળ તપાસણી કરી કામગીરી સમયે મહિલા રિપોર્ટર મધુબેનને સંભળાવતા હતા કે કામગીરી પતે ત્યારબાદ બધાના ટાટિયા ભાંગી નાખવાના છે, એટલે અજાબમાં આવતા બીજી વખત વિચાર કરે. અને સરપંચની આ ચાલ જોતા જણાઈ આવતું હતું. સાથે ત્યાંના લોકો શર્ટ ઊંચા કરી અને છરીઓ પણ બતાવી રહ્યા હતા. એ પણ બોલતા હતા કે મગન બાપા, તમારા જાણીતા રિપોર્ટરો જે તમારી પાસેથી અવારનવાર પૈસા લઈ જતા હોય છે અને હાલ પણ તમને ફોન કરીને જણાવે છે, તેઓને બોલાવો એટલે આ લોકોને સીધા કરી આપે. તો પ્રથમ
હું રાવલિયા મધુ, પ્રેસ રિપોર્ટર. કેશોદના અજાબ ગામે જે ખનીજ ચોરી વિભાગે મેં જે ફરિયાદ કરેલી એના અનુસંધાને કાલે ખનીજ વિભાગ ખાતામાંથી જે અધિકારીનો ફોન આવેલો કે અમે સ્થળ તપાસ માટે ત્યાં જઈ રહ્યા છીએ, તમે પણ ત્યાં હાજર રહેજો. ત્યારે હું, જગદીશભાઈ યાદવ, મયુરભાઈ ગોહેલ અને પ્રદીપભાઈ ચાવડા, અમે ચાર લોકો ત્યાં સ્થળ પર ગયેલા અને જે સ્થળ તપાસ અને જે કામગીરી થઈ રહી હતી ત્યારે ત્યાં મગનભાઈ જે સરપંચ છે તે પણ આવેલા અને તેના પચાસથી વધારે લોકો ત્યાં પણ તે હાજર હતા ને અમુક લોકોની આગળ લાકડીઓ અને પ્લાસ્ટિકના પાઇપો લઈને પણ તેઓ અંદરો અંદર ઘૂમરા મારી રહ્યા હતા અને એવી પણ એકબીજાને ચર્ચા કરી રહ્યા હતા કે જો આ સાહેબની ગાડી જાય ત્યારે આ ત્રણે ત્રણ રિપોર્ટરોના ટાંગા ભાંગી નાખાશે. અને ત્યારબાદ મને પણ તેઓ, મેં ફરિયાદ કરેલી હતી એટલે મને પણ તેઓ ખરાબ ખરાબ શબ્દો બોલી અને અંદરો અંદર ચર્ચાઓ કરી રહ્યા હતા. ત્યારબાદ તેઓ એવું પણ કહેતા હતા કે મગન બાપાને કહો કે તમારી પાસે જે રિપોર્ટરો હપ્તા ઉઘરાવી જાય છે એ લોકો ફોન કરીને તમને કહે છે કે આ લોકોની અમને મેટર આપો, અમે એને સીધા કરી દઈશું, તો એવા લોકો કોણ છે એની પણ તપાસ કરવામાં આવે. અને ત્યારબાદ જે પંચરોજ કામ પૂરું થઈ ગયા બાદ અમે લોકો ત્યાંથી ચૂપચાપ નીકળી ગયા ને અમે આગળ જ્યાં રસ્તામાં જોયું ત્યારે ચારથી પાંચ જણા પાઇપ અને લાકડીઓ લઈને ઊભા રહી ગયેલા હતા. એટલે અમને અંદાજો આવી ગયો કે આ લોકો અમને મારવા માટે ઊભેલા છે. ત્યારે અમે અમારી ગાડી પાછી રિટર્ન લઈ લીધી. ત્યારે જે અધિકારીની ગાડી હતી તે પણ આવતી હતી, તો અમે એણે ઊભી રાખી અને અમે આ બધી એને ડિટેલમાં વાત કરી. તો અમે ત્યારબાદ પોલીસ સ્ટેશન કેશોદમાં અમે જાણ કરેલી, તો પોલીસ સાહેબે કીધું કે તમે થોડી વાર ત્યાં રોકાજો, હું હમણાં પોલીસ સ્ટાફને મોકલું છું. તો સાંજ પડવા આવી હતી ત્યારે જે ડોડિયા સાહેબ અધિકારી હતા જે ખનીજ વિભાગના, તેણે કીધું કે હવે સાંજ પડવા આવી છે, અહીંયા ઊભું હિતાવો નથી, તો તમે આગળ ચાલો, અમે તમારી પાછળ છીએ. અને ત્યારે અમે લોકો આગળ નીકળ્યા અને એ અમારી પાછળ પાછળ આવ્યા. અમે રોડ ઉપર આવ્યા ત્યારે પોલીસ ખાતાવાળા લોકો આવી ગયા હતા અને એણે અમને કેશોદ સુરક્ષિત રીતે અમને પહોંચાડ્યા. તો આમાં કોણ કોણ વ્યક્તિઓ સામેલ છે તો એની પૂર્ણ રીતે તપાસ કરવામાં આવે અને જો આ બાબત ઉપર હજી તપાસ કરવામાં નહીં આવે તો હજી પણ હું આગળ આ કાર્યવાહી હજી આગળ સુધી પહોંચાડીશ.